પાટણ શહેરમાં ખાલકશા પીર નજીક આવેલ ઝીલ રેસિડેન્સીની મહિલાઓએ ગુરુવારે સાંજે પાલિકા પ્રમુખની ચેમ્બરમાં પોતાના પ્રશ્નો લઈ આવી પહોંચી હતી, જેમાં પીવાનું પાણી ન આવતું હોવાની બુમરાળ કરવા લાગ્યા હતા. સાથે સ્ટ્રીટ લાઇટ નાખવા તેમજ સોસાયટીની નિયમિત કચરા લેવા માટે ગાડી આવે જેવા પ્રશ્નોની રજૂઆત કરી હતી. પાટણ શહેરના ઝીલ રેસિડેન્સીની મહિલાઓએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીના પ્રશ્નને લઈને ભારે સમસ્યા છે, કારણ કે 10 મિનિટમાં પાણી આવે છે, તેમાંય આગળના 4 ઘરને પાણી મળે છે, બાકીની સોસાયટીના 50 ઘરને પાણી મળતું નથી. અમારો મુખ્ય પ્રશ્ન પીવાના પાણીને ઝડપથી હલ થાય તેવી પાલિકા પ્રમુખને રજૂઆત કરી હતી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે સોસાયટીમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા પાલિકા કરી આપે તેમજ કચરાની ગાડી નિયમિત લેવા આવે તેવી માંગ કરી હતી. અને માંગ આ સાથે આ બાબતે પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે જણાવ્યું હતું કે તેમની રજૂઆત સાંભળી તાત્કાલિક વોટર વર્કર્સ શાખાના સિનિયર ક્લાર્ક ભરતભાઈ મોદીને બોલાવી 3 નિરીક્ષણ કરી તાત્કાલિક તેઓને પાણીની સુવિધા પૂરી પાડવા સૂચન કર્યું હતું. રજૂઆત સાંભળી પાલિકા પ્રમુખે તાત્કાલિક વોટર વર્કર્સ શાખાના અધિકારીને આ કામગીરીનું ત્વરિત નિરાકરણ લાવવા સૂચન કર્યું હતું.
ખાલક સાહેબ, જીલ રેસિડેન્સી એક મહિનાથી અમારે પાણીની તકલીફ છે અને લાઇટની તો 10 દિવસથી લાઇટ પણ, અને બધા એવું કહે છે કે લાઇટ તમારે નહીં થાય નગરપાલિકાવાળા એવું. અમે વેરો તો ભરીએ છીએ સાહેબ, તો નગરપાલિકાને જ કરી આપવું પડે ને આ બધું. તો અમે ક્યાં સુધી આ બધું? અને દર વખત અમને કે તમે પૈસા ખર્ચી ખર્ચી કરો, અમે દર વખત પૈસા ખર્ચી ખર્ચી કરીએ લાઇટનું.
તો નગરપાલિકા વેરો બંધ કરી દે અમારો.
સ્થાનિક કોર્પોરેટરના અંગેની જાણ કરી છે?
આ કોર્પોરેટર કીધું, દીક્ષિતભાઈ પટેલને કીધું હતું, દીક્ષિતભાઈ કે બેન થઈ જશે, થઈ જઈએ, પણ મહેનત કરે છે એવું કે દર અભી હાલે હું ફોન કરીને આવી છું કિરીટભાઈના, દીક્ષિતભાઈને, એટલે દીક્ષિતભાઈ કે તમે ત્યાં જાઓ તો કંઈક સોલ્યુશન આવશે, હું કંટાળી ગયો છું આવું કીધું અમને.
દીક્ષિત. એટલે પાણી દૂષિત આવે છે કે ઓછું આવે? શું સમસ્યા?
પાણી એકદમ ઓછું આવે, 10 મિનિટ પાણી આવે છે અમારે.
પાણી આવતું જ નહીં. ચાર ઘરે આવે ભાઈ, આગળની લાઈનમાં ચાર ઘરે જ આવે, બાકીની ચાર લાઈનમાં નથી આવતું.
બધા બધા રોજ તમારા નગરપાલિકામાં જુઓ, અમારા જિલ્લા રોજ 10-12 ટેન્કરો ડેલી આવતા હશે સાહેબ.
ટોકા બધા ટોકા વેળાવે છે. તમારે એના
હવે અમે કંટાળી ગયા છે પાણીથી તો, અને લાઇટથી એ કંટાળી ગયા અને પાણીથી પણ કંટાળી ગયા છે.
તો ભાઈ મ્યુનિસિપાલિટી અમારો વેરો બંધ કરી દે લેવાનો.
અત્યારે વરસાદમાં જીવજંતુ નીકળે.